જય માતાજી, બધાને રામ રામ ને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. અને આજે આમ ગુડ મોર્નિંગ નથી, કેમ કે અમારા દાદા છે એમની આજે ઓફ થઈ ગયા છે, એટલે એમનું કે આજે દાદા છોડીને વ્યા ગયા છે. એટલે આમ તો મોટી ઉંમરના હતા, પણ તોય આપણે કુટુંબમાંથી એક મોટા દાદા વ્યા જાય, મોટા નથી વડીલ વ્યા જાય એટલે દુઃખ તો થાય ને. એટલે આજે દાદા સ્વર્ગવાસ થયા છે, એટલે આપણે એને દિલથી કહી કે ભગવાન એની આત્માને શાંતિ આપે. અને તમે પણ બધા કમેન્ટમાં om shanti લખી નાખજો. અને આપણે જવાનું છે આજે. સવારમાં વહેલા સમાચાર મળ્યા કે દાદા વ્યા ગયા છે. સવારમાં વહેલા સાત સાડા છ વાગે અમને ખબર પડી અને અત્યારે વાગી ગયા છે દસ. તો હવે અત્યારે અમે જઈશી, કેમ કે બધાની રાહ હતી. મારા સાસુ, મોટા સાસુ બધા કીધું આવે પછી જઈ, એટલે અત્યારે જઈશી. હજી ન્યાય બધા એમને સગાવાલા બધા આવે પછી એમને જે અંતિમ વિધિ હોય એ બધી કરશે. અને આપણે જઈએ હવે. રાહુલ આવે તેડવા, પછી હું જાઉં. અત્યારે આવી ગયા છીએ ઘરે અને દાદાને જે વિધિ હતી એ વિધિ થઈ ગઈ અને આપણે હવે રોટલાને એવું બનાવી મોકલવાનું છે. અને અત્યારે વાગી ગયા છે બાર, તો આપણે હવે રોટલા અને શાક ને એવું બધું બનાવવાનું. અને હિમાંશુબેનને કામે બેન સ્કૂલ ગયા છે એટલે હમણાં આવશે ને ત્યાં પાછા રોટલા લઈ જવાના છે, એટલે રોટલા અને શાક ને એવું બનાવી નાખીએ આપણે. અને દાદાની વિધિ હતી, દાદાની વિધિ બધી થઈ ગઈ. અત્યારે વાગી ગયા છે પાંચ અને આજ તો થોડી તબિયત સારી નથી અને માથું દુખે છે, એટલે કીધું હાલો એક ચા બનાવીને પી લઈ થોડી. અને અત્યારે જો ચા બને છે, સરસ મજાની ચા બને છે, તો ચા પી લઈએ એટલે માથું ને એવું ઉતરી જાય. અને આપણે ગયા હતા સવારે અને ત્યાં આવું કંઈક હોય એટલે મારે એવું જ થાય, તબિયત સારી ન રહે, તબિયત બગડી જાય. દાદા બે ગયા હતા એટલે આપણે ગયા હતા ત્યાં અને પછી ઘરે આવ્યા મોડા મોડા બાર વાગે આવ્યા અને પાછા નાઈને આવ્યા હતા એટલે પછી તબિયત થોડીક બગડી ગઈ. અને અત્યાર સુધી બસ બેઠા જ હતા બધા. અને જો અત્યારે ચા બનાવી છે, ચા પી લઈ. અને દાદાની વાત કરીએ ને તો દાદા જીવા ઘણી બધી ઉંમર હતી દાદાની. દાદા એકસો ને પાંચ વર્ષ જીવ્યા. અને દાદાને એક ટાઈમ જ જમવાનું, આજ બપોરે ને કાલ બપોરે, અને સવારે ખાલી ચા પીવાની. દાદા કંઈક લગભગ અંદાજ.